આ ગામમાં ખબર પડી જઈ લાગે કે ડોન આયા છે એટલે કોઈ નીકળતું ને.
કોઈ નેકળતું નહીં.
ઓય એ માઈક આંગલી ઓય,
એ હું ઓલા તારા અરે
માલ્યા
ગરમી તો હાની કરું,
ગરમી કની કરી?
અરે પણ
ગરમી હાની કરી.
ગરમી આની કરી, ગરમી આની કરી ગરમી.
હું એ તમારું શું બગાડ્યું જો કયો? એટલે પણ મને તો મારો તમે.
હા હા, ઓય ઊભો
અરે
લાવો અબુજી, અમને લાવો એને.
રહ્યો મોય,
તપી જાવ લે,
ઓય
તને ખબર નહીં પડતી લે. હા, ગરમી કરી.
બે જણા થઈને બીવડાવો.
હા, કોણ કાના માણસો તું
ગરમી હાની કરે તો
પણ હું કા ઓળખું તમારે?
ઓળખી બુડા?
હા,
વાને લાગે હે ડોન જોડે લઈ જવો પડશે.
હા હા,
અરે પણ હું તમારે હું કા ઓળખું એમ કહું, બીજું કોઈ નહીં.
કોના બોસ જોડી ઉઠાવો,
લે બેહાડો
કોણ છે તમારા બોસ પણ?
કોના ઉઠાવો.
અરે પણ
હા
બેહાડો.
કોણ છે તારા બોસ એમ કે છે?
હા, ખબર નહીં પડતી તને? તું હેડ.
હા, બોસ તારો કોણ એમ કે?
હેડ હેડ બોસ હેડ
હા,
બોસ ને મારે હું લેવા દેવા લે?
તું હેડ પેલા આમ હેડ.
બોસ.
અરે ટપકી લે
આ ગામમાં એ માથા ભારે હે
બોસ બોસ,
મને કે.
કયો માથા ભારે?
આ બોસ, આ જો કે આયા.
અરે બોસ તો ખાપાટા હુકી આ તો.
ઓય, અવાજ ના તો કર. આ સુર્યા ભાઈ DON નંબર વન ખબર પડતી નહીં તન?
અરે સૂર્યાભાઈ તારા
હા
ગરમી ચમ ગરમી ચમ કરી?
ઘરના
બોસ, મેલ દો
બસ. તમે તમે અડશો નહીં, તમારા હાથ ના બગાડો.
ના કમળા. ઓવા.
આને તો અમે
હા,
પણ.
છાણી રેત કરી નાખજો સાથીઓ.
ખબર નહીં પડતી.
અરે પણ હમોરે
અરે ભાઈ બેસ, બેસ બોય, ભાઈ બેરો, ભાઈ બેસ લે.
ઓય બોસ ના પગે પાય.
પછી પર ન કે બંદૂક તારી હોગી નહીં થાય. બોલ,
હમોરે લે.
બોલો.
લે આના
ફટકારો ફટકારો. હજુ કોને ખબર નહીં કે બોસ કોણ.
અરે ખબર પણ તું હનો બોસ.
ફટકારો.
બસ હવે બસ રઘુબા, બસ, નકર મરી જા. કોના ના તો ઉપાય ગાડીમાં આપણા અડ્ડા લઈ લ્યો.
હજુ રઘુભા, એને ખોફની ખબર પડી કે નહીં? પણ હજુ ખોફની નવો શો લાગે આપણો.
હા, હવે આર્યો વધારવાને નહીં મારો, વધારે નહીં મારવાના, ગાડી ઉપાય નાખો.
બોસ હારે જ લાવ્યો તો મને તો આ ચેવું લાગે ખબર હે?
ચાલ
બોસ દારૂ પી પીને આવી રહેલું લાગે હે રે.
એવું જ લાગે આર્યો.
ચાલ નીકળ, ગાડી નાખો એને ગાડી મેળો.
ગાડી પર હું કોમ છે?
આય, અવાજ નીચે સે બાત કરના સુન.
તો બેસ
ચાલ ઉપર ચાલ, ચાલ ચાલ ચાલ.
બેહી રહેજો હોય ચૂપચાપ.
બોસ ઉઠાઈ લીધો એક ન
એક ના ઉઠાયો ને હજુ તો આવા આપણે દસ પંદર ઉઠાવવાના.
સાચું
તાણે ગામમાં આપણા નામને ખોફનો ડંકો વાગશે.
બરોબર હે બોસ.
કેમ કે આવાના આવે તો કોને ખબર નહીં કે બોસ કોણ હે.
હા જોગી
જોયું બસ, ઓન તો કશું ખોફ જ નહીં લે આપણો.
એટલે આપણા આખા ગામમાં ડંકો વગાડશું અને આખા ગામમાં ધાક જમાવી પડશે, નકર પછી આપણે કશું વેલ્યુ જ નહીં રહી યાર.
બરોબર હે. તાન
લે હાડો અભુજી હાડો, તમે તમે આટલે જ રહ્યો
હેડો તાણ આવી આવું ખબર તમે બીજો પકડતા હો. હેડો, એક્સ વાય ઝેડ આવે ગમે ઉલાણી ભોય હોય એટલે લાવવાનો.
હા હા,
અભુજી. હવે તો આ બોસ કયડો થવા આવ્યો અને જાણતા જતો રે. હવે આપણું નામ બનાવવું પડશે એટલે બોસ ના લઈને નહીં આવે.
બનાવવું પડશે, નોમ બનાવવું પડશે.
એકના તો ઉઠાયો હવે બીજાની રાહ.
બરોબર. હા, રોડ ઉપર
હવે કોઈ બાઇક વાળો હાથમાં તો બાઇક પડાવી લઈએ ને આપડે ફરવા તો થાય બજારમાં.
હા ફરવા થાય. આપણા ગાડીઓ કરવાની આવડી મોટી બાઈક આવી. અય ઉભરા લે.
રઘુબા સમજાવી દેજો.
લાવો હાલો, ફોન લાવો, ફોન લાવો.
ચમ
તમે ઓળખતા નહીં, અમે કુના માણસો છીએ, સુરભા ડોનના.
કોના?
સુરભા ડોન.
સુરભા ડોન માર ભાઈ બની.
એવું
ઓહો,
હા,
તો તો જવા દે, તો જવા દે.
તો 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 જા લ્યો.
પેલા બેઠા હે ને.
હા હા, હીરા જા લ્યો.
ઓ સુરભા.
એ હા, જા લ્યો.
હા, જવા દે, જવા દે.
નેટ મુર્ગો હાથમાં આવ્યો તો, નેટ મુર્ગો મુર્ગો હાથમાં આવ્યો તો
લે, એક તો આ લુખવાડ છે એક નંબરની. આને શિકાર બોસ કોને બનાવે? એક તો આપણે તો કોમ ધંધા નહીં.
આવીને આવી ઓળખાણો કાઢે તો ભિખાર થઈ ગયા આપણે તો.
તાર તાર
નહીં
લેડ, હવે કોઈક બીજો બંદો આ બાજુ હાડો.
લે, આ ડોનના માણસો ભાઈ મારું મારસી યાર. હા હા, મારી મને જબરજસ્ત માર્યો તો ભાઈ.
બાજી હાથમાં ખણાઈ રહી, હાથમાં ખણાઈ રહી, બંદા ચમ આવતા નહીં?
હા, મારા નાહવું પડશે અહીંથી બારોબાર રસ્તો. હા, હોવે, રસ્તો હોય જવા દે.
રઘુબા, પેલો જા રઘુબા, જલ્દી.
લે તોડો તોડો, દવો ના દો.
ઓય સોડા લે નાઠો તો. હા હા હા, તો કે નાઠો તું? ઓહો, ના ના,
હાલ દઉં ટૂંપો, હાલ દઉં.
અલે અલે અલે
તું પણ યાર ઉભા રહો. હા, તું આ હાથો હાથો તું હાથો કોના હાથો ઉભા થા.
નાહી નાહી,
પાંચ વાર.
અરે મારશો ને, એ મારશો ને સાહેબ,
હા, ખબર નહીં પડતી? હા, તેલ તેલથી બીવાય નહીં
એ મારશો નહીં.
ગોમમાં ગોમમાં આપણને એકલા ભાઈને દાદાગીરી કરતા હોય અને અત્યારે ચેવા ધોળી પટલી મારે ને.
જોકી ના, દાદાગીરી કરતા હતા. ખબર હે કે પેલા બાપુ બેઠા ઈ.
અલે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
હા હા, હે લઈ લો રઘુભાઈ ને પેલા આપણા અડ્ડે લઈ લ્યો,
લઈ લે હાડો,
એ ભૂલ થઈ જાય, છોડી મેલો કે
લઈ લ્યો, લઈ લ્યો.
હે
એ મને જવા દો કે ભૂલ થઈ જાય.
ઓય હેડ, તું નાહવાની કોશિશ ના કરતો.
સીધે સીધા હેડ. આ હેડ તો નહીં લે, હાલે. આના પગ ભાજી નાખો, પગ ભાગો, પગ ભાગો, આના ભાગો પગ.
ઓ
અલે ભાઈ,
બાય.
અલે વાગ્યો
હા
નહીં ભાઈ,
હા, બોલ.
હે,
લઈ લ્યો,
એ એ મારશો ને કે, મારશો ને કે, મારશો નહીં કર.
આના આના ઉઠાઈને લઈ લે. હા
લઈ લો અને આપણા પેલા લઈ લ્યો, બોસ જોડી લઈ લ્યો, તાણવાને ખબર પડશે. લે,
એ તમારી ગાય શું મારશો ને કે, એ તમારી માફી માંગુ યાર.
બાપુજી, આના પાડવો પડશે.
નહીં માગવી, માફી નહીં માગવી.
લે હાથું મને દેવાળો દેખો.
મારકી લે, મારકી મારકી લે, મારકી મારકી લે, આના મારકી
અલે એ ભાઈ, અરે બસ
હેડો.
મારકી લે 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 મારકી.
બસ.
ડોનના માણસો દેખાઈ રહ્યા છે ને પેલા ખોળભાઈ જન અંદર ગાડીમાં ઉપાડી ઉપાડીને નાખે છે ને. હવે મારા વાયથી દોડવું પડશે ને કે મને ઉઠાઈને લઈ જાય. મને દોડવા દે, ગામમાં જોણ કરવા દે પેલા સરપંચને.
પકડી લાયા ને?
પકડી લા
પકડી લા, પકડી લા.
એને એને ખ્યાલ તો આવી ગયો કે આપણા ખોફનો.
બોસ.
દોડતો તો દોડતો તો પગ જ ભાજી નાખ્યા.
બે વખત તો દોડ્યો, બે વખત દોડ્યો. એક તો વ્હીકલ લાઈન દોડ્યો.
બહુ સરસ. તો એમ કરો, નાખો ગાડીમાં.
કોઈ તમારે મારવો નહીં હોય ને,
જવા દો.
ઓળખી ડોનને ઓળખી ભાઈ?
જવા નહીં દેવાનો,
ઓળખું એટલે કોણ જવા દો કે
ગાડી નાખો લેવાનો.
ઉપાડવાનો.
હા હા બોસ, બીજા ગામમાં જઈએ હેડો.
બીજા ગામમાં એન્ટ્રી મારી.
જલ્દી વાના ગાડીમાં નાખો. પેલો એક તો લાયા ના, બીજો હોય નાખો.
હેડ હેડ. અલ્યા નહીં નહીં ચડ, નહીં ચડ.
તડકી તડકી.
ચડકી ચડકી બેસકી. હેડો બોસ.
અરે ખોલભા તમે,
સાથીઓ
અલ્યા હોય યાર,
અલે મને તોડી નાખ્યો.
તૈયાર, રેડી?
ત્યાં દેખતો નહીં
અલ્યા મને પગ ના પગ બધું પાઈ નાખ્યો.
ઓય, આવાજ નીચે, આવાજ નીચે.
બાપુજી તમે પાછળ જાઓ, અવાજ ના કરવો જો.
આ રહ્યો, હું પાછળ જ છું.
આવાજ નીચે.
ચા દ્યો રઘુભા,
ચા દ્યો.
तेरे को पता नहीं है डॉन कौन है।
ચા દ્યો.
चलो बीजा को मैं प्लाई कर हेडो। गोपाल, ये तुम दोनों को पता नहीं होगा कि डॉन कौन है। वो क्या वो સાથીઓ, તૂટી પડો છો પેલા રોમા હોલની દુકાનમાં. આ ડોન ના નામે મેઠું નહીં આલ્યું ને, જા તૂટી પડ. રઘુપા, તમે પણ અંગાત જો.
બોસ તમે આ ગાડું
પેલા તું જતાય કે સૂર્યાભાઈ નો મોણા મેઠું ના આલે પછી મન બોલાય.
પેલા એક એક ન જવા દે, એક ન એક જ કાફી.
તું પેલા જતાય જા.
તું હમણાં મને મેઠું નતું આલ્યું લ્યા. હું બોસ ના લઈને આવ્યો. બાને કર
અલ્યા, તારો બોસ જો ચીપિયા હોય તો મોજ.
તું, બાને કર તું, ખાલી આમ બાને કર તું, બાને કર પેલા,
કયો છે તારો બોસ એવો કે તું આઈ જાય બોસ લઈ. અલ્યા, મારો હું અલ્યા તારો હું કે છે?
બાને કર તું. પણ હમણાં તું મેઠું નતું આલ્યું મન એવું.
અલ્યા, બોસની મેથું લેવા આવી ગયું, મેથું લેવાની થઈ જાય છે.
લ્યા, હારો તો મને મારી ગયો.
આવી ગયું તો કે યાર
હા, બોસ ના હાથવા જવું પડશે. બોસ શેડો કેટલો મેઠું આલો હો.
અલ્યા, મેઠું નહીં હાલતો.
ઓય, તને ખબર નહીં લે સુર્યા ભાઈ DON નંબર વન કોણ હે?
અલ્યા કોણ હા સુર્યાભાઈ?
અરે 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 બોસ.
આના બોસ,
અલ્યા આજુબાજુ પાખોળમાં મારા નામના ડંકા વાગી લે. આ તું લલ્લુ પંજુ થઈને આ ડોનને મેઠું નહીં હાલતો અને ખબર નહીં પડતી.
આના ડંકા પર. અલ્યા ચના ડંકા પર.
સાચી પકડ પકડ કી તું પકડ કી. તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે કે ડોનનો ખોફ કેટલો હે? હા બોલ. આલે મેઠું.
રઘુબા જલ્દી.
તું પેલો બંકર એ ઈવન ઓલે થાય પેલા નાહી ના જોય. ખબર નહીં પડતી તને લ્યા.
અંબા ને કર, અંબા ને કર,
તું બહાર નીકળ. ઓય આય, ઓય બહાર લાવો, બહાર લાવો એના, બહાર લાવો, બહાર લાવો.
અંબા ને કર.
અલ્યા
રઘુબા જલ્દી.
તને ખબર નહીં લ્યા કે આ ડોનનો ખોફ કેવો ને તું આ મારા મોણાને મેઠું ના આલ્યું લ્યા. તને ખબર નહીં લ્યા કે આ સુર્યા ભાઈ ડોન પટકારો પટકાર ફોડો. એ આજુબાજુમાં મારા નામનો ડંકો આલ્યા સુર્યા ભાઈ ડોન.
ઓય અરે
એ મેઠું તમને આલ્યું કે કી મેઠું?
હા, માફ માફ માફ
અરે મેઠું તમને આલ્યું કે?
માફ કરજો બોસ.
ઓય બેસ, ઓય બેસ.
ઓય ઓય બેસ લે, બેસ.
ઓય ઓય તારો. એ પેલી બંદૂક લાય, બંદૂક લાય, બંદૂક.
હું અલ્યા મને ખબર નહીં આ.
ઓરા મેઠું આલે વાપર.
આલે બાપુ, આલે બાપુ.
ખબર પડી ને કે સુર્યા ભાઈ DON નંબર વન કોણી? ખબર પડી ને ગયા ઓમ કર દો. આ તો હવામ ફોડી હે. દો ચિત્રે નહીં, દો ચિત્રે નહીં. ખબર પડી ને કે ડોન નંબર વન કોણ? આ મારો મોણા ગમે મેઠું નહીં, મરચું લેવા આવે તો આ લેવાનું અને હળદર લેવા તો આ લેવાનું.
એમ નહીં, આ તો એકે ઓળખતા જ નતા તમને.
થોડી બાપુ લઈ લો ને મેરા.
હાલ્યા નતા ઓળખતા?
ના
ડોળા ખાધા લખું અને ફટકાર ડોળા ખાધી દો.
અલ્યા ચોથી આયા તમે, માફી માગો તો લોહી.
લે લે માફી માંગ રઘુબા, છોડી દો.
અલ્યા માફી માગો. ઓ રઘુબા, તમે
વાપર, તને ખબર પડી કે આ બંકો કોણ હોય?
હા બોલો બાપુ. હા તું એ
તો વાપર, મારા માણા મેઠું લેવા આવતું હાલ દેવાનું, મરચું લેવા આવતું હાલ દેવાનું, હળદર લેવા આવે ને ગમે વસ્તુ લેવા તો હાલ દેવાનું. ન કયા હવે બંદૂક કરી નહીં થાય. અને વાપર,
હા બાપુ, આ આ દુકાન પડી લઈ લો.
અભા,
હા
ખોફ ખાલી ઓખોમાં જો, ઓખોમાં જો ખોફ કેવો હે.
આ તો મેઠા ને મરચાની સિવાય બીજું કોઈ વાત જ કરતો નહીં.
ના, શી ખબર?
લૂંટફાટ શકું હોય?
રઘુબા, બધું શું થયું?
એટલે તમે મેઠા મરચા સિવાય વાત જ કરતા નહીં. એટલે ભાઈ આટલા તો
ચાલ આ બીજું શું જોશે
લૂંટફાટ કરવી પડશે, મોટી લૂંટફાટ.
હા,
તો આપણો એ દુકાનમાં કેટલા પૈસા પડ્યા બોલ.
દુકાનમાં પૈસા પડ્યા બાપુ, તમે જે જોવા લઈ જાઓ તમે.
અને ગામમાં ગમે તે ચોરી બોરી કરીએ તો તમારે વચ્ચે પડવાનું નહીં, અને કહી
તો
ના ના બાપુ, અમારે તમારા હાથ
દેજો ગામવાળાને.
કોઈ નહીં.
જોડી, અમે તમારું નામ લે.
સમજ્યા લ્યા, સમજ્યા?
તારી દુકાને દર મહિને આવશું અમે પૈસા લેવા,
સમજી જાઓ.
ઓય આ વાના વાના ઠોકા રાખી, વાના ઠોકા રાખી ઘસી રહ્યો હે.
ફટ લઈને આલ દેવાના.
વાના તો ખોફ જેવું છે જ નહીં.
અરે
ઠોકા ઠોકા બીજી મેલ બીજી બાર. આ તો વાના તો ખોફ જેવું તો લાગતું જ નહીં.
આ
હા
બાપુ હાથ જોડે હવે તો.
હાથ જોડ્યા બધા બસ જવા દો લે.
અરે રઘુબા, અપુ છેડો ઓપડો. આ ડંકો અમારા નોમનો વાગતો વાગતો રહે. ઓભર, તારી દુકાનમાં ગમે એક્સ વાય ઝેડ મારો મોણ આવી જાય ને તો ના પાડતો.
હા બાપુ,
આ તો ખાલી ટેલર જ બતાવી, પિક્ચર તો બા
તમારે બાપુ ફોન કરવાનો, લઈ જઈ જે હોય.
અલ્યા, આ તો પૈસા તો લેતો જ નહીં. આજ શું કરવા આવ્યો હો?
શું કરવાનું? દુકાનમાં પૈસા પૈસા.
એ બાપુ, દુકાન પડી તમે જે પડ્યા પૈસા લઈને જતા રહો, લઈ જાઓ તમે જે હોય.
રઘુબા, જો દુકાન બધી ખાલી કરી નાખો. ખબર પડી? ઓય, ખબર પડી?
લઈ લે બધું.
આ ખોફ કેવો કહેવાય લે? સુર્યા ભાઈ DON નંબર વન કહેવાય.
લડો બોસ.
આ તમારે જે ચક્કર બાદો બની દો.
બોસ, આપણું કામ થઈ ગયું.
હું કીધું યાદ રાખજો, યા રાતે સપનામાં યાદ આવશે.
હેડો.
હા,
હેડો, બીજા ગામ જવું પડશે આવી.
ઓમ ભાઈ, આ શિખર ચોથી આયા હતા ને, અમે તો મારી મારી તોડી નાખ્યા.
તમને તો ત્યાંના મારા મારા તો દુકાને આવીને મારી જાય. આ બાપુજી તો ચોથી નવરા પડી ગયા. આ તો સારું કર્યું તમે આયા.
એટલે ઊભા કોટોમાં દોડાયો મને, ઊભા કોટોમાં.
ભાઈ, તમને તો ઓછા માર્યા, પગ ને પગ ભાજી નાખ્યો
એવું છે એમ?
હા,
મારતો.
હા, સોલાઈ જાય બાપુ.
આ જોઈએ.
આ બાપુનું નામ ના લેવાય હવે.
ના ના, આપણે તો પડવું જ નહીં, અમે જે માગે હાલ દેવાનું.
ના, જે માગે એ દુકાન હવે એ જ કરવાનું, આપણું નામ ના લેવાનું અમને.
હું આમાં આવશે તો વાટી જાવ. હેડો બોસ.
મજા આવી જાય. શું કેવું?
ખુશ ખુશ થઈ જાય બધા.
ઓફર ક્યાં તે બોલે યાદ રાખજે, અને રાતે સપનું તને સુર્યા ભાઈ DON નું આવશે એવું કીધું. ગાડી ભમાય પાછી.
લે.
વાપરો, આ વખત તો ખાલી ખાલી થોડા થોડા જ માર્યા હે, પણ જો આ વખત હમારા રહ્યા ને તો તમારો યા ઓ જી લેતો વાર નહીં થાય. શું કીધું? એ અલ્યા, યાદ રાખજો, યાદ. એ જવા દે બોસ.